અમદાવાદમાં દિવ્યાંગ દંપતીની દીકરીએ સર્વોચ્ચ અને શ્રેષ્ઠ પરિણામ હાંસલ કર્યું છે. મારી સાથે રિયા છે કે જેને 93% મેળવ્યા છે. રિયાની મર્યાદા એ હતી કે એના મમ્મી પપ્પા નથી બોલી શકતા કે નથી સાંભળી શકતા. રિયા મારી સાથે છે, એની સાથે વાત કરીએ. રિયા, કેટલો સંઘર્ષ, કેમ કે તમારા માતા પિતાની એક અમુક ચેલેન્જીસ હતી, દિવ્યાંગજન છે, કેટલો મોટો ચેલેન્જ, કેટલો મોટો પડકાર હતો, એની વચ્ચે તમે આ તૈયારીઓ કરી?
આ ચેલેન્જ તો મારા માટે આમ મને બહુ જ એમ આ ચેલેન્જે જ મને ભણવાની ઈચ્છા કરાવી છે કે મારા મમ્મી પપ્પા બોલતા સાંભળતા નથી તો હું એમને પ્રાઉડ કરાવું, એમને એવું ફીલ કરાવું કે આ એમના આવા હોવાથી કોઈ જ ફરક પડતો નથી. એમણે બહુ જ સારું એવું મને મોટિવેશન કર્યું છે. આમ હું ફોન મૂકી દઉં એના માટે એમણે મને બહુ સારું એવું કર્યું છે. હું ભણું, મહેનત કરું એના માટે એમણે બહુ સારું એવું મને મોટિવેશન કર્યું છે. એટલે આ ચેલેન્જ તો મારા માટે બહુ જ સારો રહ્યો છે. મને બહુ એનાથી મોટિવેશન મળ્યું છે.
તમે મોબાઈલની વાત કરી એટલે શું તમને મોબાઈલનું એડિક્શન એટલું બધું થઈ ગયું હતું?
બહુ જ મને એડિક્શન તો એવું થઈ ગયું હતું કે હર કોઈ મારા ઘરમાં હર કોઈ બસ મને એક જ વાત કહે કે મોબાઈલ મૂકી દે, મોબાઈલ મૂકી દે. મને મોબાઈલનું એડિક્શન હદ વગરનું થયું હતું, પણ મને બસ મારી સ્કૂલ, મારી ટ્યુશન અને મારા મમ્મી પપ્પાએ અને મારા ઘરવાળાએ આમ એવી મોટિવેશન કરી કે મોબાઈલમાંથી આપણને કંઈ જ મળવાનું નથી, કે ભણીશું તો કંઈક આપણને મળશે. એટલે એમાંથી એવું મેં કર્યું છે.
અચ્છા, જ્યારે આ રિઝલ્ટ આવ્યું ત્યારે પરિવારમાં કેટલો માહોલ હતો અને મમ્મી પપ્પાનું પહેલું રિએક્શન શું હતું?
મમ્મી પપ્પા સૌથી પહેલાં તો એટલા ખુશ થઈ ગયા હતા કે બધામાં A1 છે, ગુજરાતીમાં ખાલી A2 છે, એટલે મમ્મી પપ્પાને બહુ જ એટલે બહુ જ ખુશ થઈ ગયા હતા આ રિઝલ્ટ.
તો હવે નેક્સ્ટ તમારો ટાર્ગેટ શું છે?
નેક્સ્ટ મારો ટાર્ગેટ છે કે કોમર્સમાં 11th 12th full focus સાથે ભણવાનું અને સીએ બનવાનું.
તો આ રિયા છે કે જેના મમ્મી પપ્પાની એક મર્યાદા છે, તેમ છતાંય તેને શ્રેષ્ઠ પરિણામ મેળવી અને પોતાના માતા પિતાનું નામ આજે રોશન કર્યું છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.